Hi friends, મજામાં મજામાં છો? આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું આવી ગઈ છું અક્ષયગઢ. તો હું તમને આગળનો નજારો બતાવું. આપણે બાલવાટિકામાં જવાનું છે, તો પેલા આપણે એની ટિકિટ લઈ લઈએ. મિત્રો, આપણે બાલવાટિકાની ટિકિટ લઈ લીધી છે. આપણે અંદર પહોંચી ગયા છે. હાલો, હું તમને અંદરનો નજારો બતાવું. જોવા હિંચકા છે. જોવા લોકો લસણપટ્ટી ને હિંચકા ને બધું ખાય છે. હું પણ મારે લસણપટ્ટી ખાવીશ. ક્યાં છે? જો ભરત મામા ને આરો હિંચકા ખાઈશ. મિત્રો, હું લસણપટ્ટી ખાવા જાઉં છું. તમને પણ ખાવી હોય તો હાલો હાલો ફ્રેન્ડ્સ.
તો મિત્રો, દિશાની બેન ને ભરતભાઈ પણ ઉપર જાય છે લસરપટ્ટી માટે. જોઈ લો તમે, આજ રવિવાર છે, તો આ રવિવારની ક્રાઉડ જોઈ લો બધી.
હું લસણપટ્ટી ખાઉં છું.
આરામ ને ભરત આવે છે.
હે આરવ, મજા આવી ગઈ ભાઈ? તને મજા આવી ગઈ દિશાની? તો મિત્રો પબ્લિક જોઈ લ્યો, આજે અમને પણ ટાઈમ મળ્યો હતો એટલે બાળકોને લઈને આવ્યા છીએ અહીંયા. હમ સેમસંગનો ફોન લીધો હતો ને તો અહીંયા અહીંયા આપણે વિડીયો બનાવેલો છે, પણ આપણે ત્યારે ચેનલ નહોતું એટલે મૂકેલ નથી ક્યાંય પણ. આ ટ્રેન હાલે જો અંદર બાળકોની, નાના નાના બાળકોની અંદર. દિશાની બેનને મજા આવી ગઈ એટલે એ રાહ નથી જોતા, હવે તો એકલા એકલા અહીં લસરપટ્ટીમાં વયા જાય છે, ચડી જાય છે. આજે એને બીક ઉડી ગઈ. ઉભા રહ્યા, તમને એનો સીન બતાવું. મિત્રો આજ દિશાની બેન વ્લોગ કરે છે, તમને કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને કહેજો. સારું તો જોતા રહેજો મિત્રો. આ રાઈડમાં એને બીક લાગી લસરપટ્ટીમાં, ટાયરમાં બેહવાની છે ને એટલે આમાં આવતી રે, એને હે ને એમાં બીક લાગી ટાયરમાં. ભરત ને દિશાની બે એક આવે, આરવ ને ત્રણેય. કેવું દિશાની બેન, મજા આવી?
હા,
કેવી
મસ્ત
મસ્ત મજા આવી ગઈ?
હા,
તો સારું, હવે આપણે કેમાં જવું છે?
ટ્રેનમાં.
ટ્રેનમાં?
હા.
તો પેલા બૂટ પહેરી આવો, જાઓ તમારા બૂટ જો મારે ખાલી આગળ.
નથી.
દિશાની બેન હાલો બૂટ પહેરી લ્યો, જોવા પડ્યા.
ક્યાં? નથી.
આ જોઈ લ્યો ભાઈ બંધુ, આ મોજ કરે હો ફૂલ. આ ભાઈને અમે બેહવા કોઈ તૈયાર નથી એટલે એની ધાક પડે છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અહીંયા ભરત ને એ બાપ દીકરો એકલા એકલા મથાય, આપણે એને થોડીક મદદ કરીએ. દિશાની બેન તમે ઊભી જાવ, હાલો હું ફેરવું હો તમને.
હા પપ્પા, ધીમે ધીમે ફેરવજો.
આ છોકરા હો ભાઈ, ધીરે ધીરે.
મારા ભાઈ મોરી ટાંકા મારી નથી. આમ જવું ને હજી હું સ્પીડમાં આવું.
હા, દિશાની પકડી છે દીકરા.
આ એને ભારી બહુ હે. કોઈ પાણી માંગે. હા, ઓહો, આ બાપા હટીને આ ગાડી. હા, આ હટીને.
આ રાઈડ હે ને જામી ગઈ છે, બેરિંગમાં ઓલું થઈ ગયું ને, એટલે હવે આપણે બીજી રાઈડમાં જઈએ. હાલો દિશાની બેન, બીજી રાઈડમાં
હાલો, અમે આરુભાઈને ટ્રેનમાં બેસીએ.
ક્યાં જવું? અહીંયા એ ઓલા ચક્કર આવે છે અહીંયા આપણે. હાલો, પબ્લિક જોઈ લ્યો મિત્રો તમે.
પપ્પા, હું છે ને ફ્રેન્ડ્સ, આ ચકેડામાં બેસશો ને તો ધ્યાન રાખજો, કેમ કે છે ને પડી જશો. કેમ કે છે ને એક દી મારા પપ્પા બેઠા હતા ને તો એની ઘડિયાળ ને બધું ભાંગી ગયું હતું. એટલે મિત્રો, આપણે આ બાળકો સાથે રમીએ, એની એની મુલાકાત કરીએ. ચાલો. ભરત મામા,
અહીંયા આવી ગયો આરવ, જો આરવ, આરવ જે આરવ હાલવા શીખી ગયો જો દિશાની, એને મજા જ આવી ગઈ જો.
અરે
હે
અહીંયા રમવા હતા. ધીરે ધીરે ધીરે.
ધીરે ધીરે પડી જાય.
પપ્પા,
એ હજી નવો નવો હાલવા શીખો ને એટલે એને મજા જ આવી ગઈ આરવને. અને દિશાની બેન જો એને બેહવું છે ટ્રેનમાં ને એટલે રાહ જોઈ છે.
પપ્પા,
હું હજી ટ્રાફિક બહુ છે, પછી બેસીએ. હું કેવું દિશાની બેન, કેવી મજા આવી?
હમ મજા મજા.
પછી આપણે ને એક દિવસ માં પણ જાઉં ત્રાંગડ પીરના મંદિરે, ત્યાંનો પ્રોપર ડિટેલ સાથે બ્લોગ આવી છે તમને. આ તો અમારે કઈ અહીંયા આવવાનું ફિક્સ નતું, પણ આ તો થોડોક ટાઈમ હતો એટલે હું હાલો આટો મારી આવીએ બધે અહીંયા અક્ષયગઢ.
પપ્પા, મને છે ટ્રેનમાં બેસવું તો જાવશે ટ્રેનમાં બેહવા. ભરત બાબા, તમારા છોકરાને ટ્રેનમાં બેહાડવો હોય તો હાલો.
પેલા અહીંથી અહીંથી આપણે જોઈએ દિશાની. હાલો હમણાં ટ્રેનમાં બેસીએ.
હાલો, આપણે ટ્રેનમાં બેસીએ. હાલો હાલો દીદી, આપણે ટ્રેનમાં બેસીએ.
આ જોઈ લ્યો ટ્રેનમાં બધા બેઠા હે.
જો આ બાળકો રમે છે. મિત્રો, આ ટ્રેન છે ને એની પાછળ આપણે જવાનું છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આદુ દીદી,
હા ને મજા જ આવી ગયો ગઠિયા ને આરવને.
એને દોડવું.
એ હજી નવો નવો હાલતા શીખે છે ને એટલે એને મજા જ આવે છે.
હાલો, આ પકડી લ્યો. એ એ હાથ પકડ પકડી પડી જાય.
ઓય આરવ. મિત્રો, હવે ટ્રેનની જે રાઈડ છે ને ત્યાં જવાનું છે અમારે. દિશાની બેન આમાં બેહવું હોય તો બેસી જાવ, બેસી જા દિશાની આમાં.
નહીં, નથી બેહવું.
થોડીક વાર બેસી જા, એક થોડીક વાર
પણ હું આમાં પેડ પડી જાઉં.
બેસી જા ઉપર અહીંયા.
અહીંયા ભરતા બાબા પાસે
એક સાઈડ ના હાલે બધા. આમ ભાઈઓ, હા એ આમ જો, હા એ
હું કેવું દિશાની તારા?
કે મજા જ આવે નીકળી.
મજા જ આવે.
હમ
મારી બેન ચક્કર આવે
મને મને આવે.
ચક્કર બક્કર નથી આવતી ને તને? આવે છે? ના આવે, ચક્કર થોડી આવે.
તો રેવા દ્યો.
તારા જે સ્ટ્રોંગ ગર્લ છે ને તું, તો સ્ટ્રોંગ ગર્લ ને ચક્કર આવે કોઈ દિવસ?
હા, નહીં
તો પછી
મિત્રો, કે ભરત કેવા માંગે છે તો શું કેવું ભરત મામા?
તો મિત્રો આપણે મંડપ મેળામાં જઈએ, એક એક રાઈડમાં બે હવાના પચાસ પચાસ સો સો રૂપિયા લે છે. અહીં વીસ રૂપિયા ટિકિટ લે છે ને વીસ રૂપિયામાં જાજી રાઈડ આવી જાય છે. ને છોકરાઓને લઈને આવો તો તમને અતિ આનંદ આવશે ને છોકરાઓને આપણા કરતા છોકરાઓને વધારે આનંદ આવશે, કારણ કે અહીં ઘણી રાઈડ છે.
હું તો રેલગાડીમાં બેહું.
જેવી જો આ ઝૂલો છે મોટો, પછી આ ચકડોળ છે, પછી આ ટ્રેન છે, પછી વાં ઓલો બલૂનિયો છે ફેરવવાનું.
પપ્પા,
આવી ઘણી રાઈડો છે, તો નાના છોકરાને લઈને આવવા બહુ મજા આવશે.
મિત્રો, આરવ પણ નાનો છે તો ભરત મામા એ નાના થઈ ગયા.
હા હા
આરવ ને મજા જ આવી ગઈ આજ.
મજા આવે હો.
આરવ ને મજા જ આવી ગઈ.
હા.
મિત્રો, અમે સાસણ ગયા હતા ને ત્યાં વાત કરી હતી અમે કે બાળકોને લઈને સાસણ જવું, પણ આ ટાઈમ મળ્યો હતો ને રવિવાર હતો, તો એમ થયું કે આપણે અક્ષયગઢ હાવ નજીક જ છીએ, તો અહીંયા અક્ષયગઢ આવ્યા છીએ. અને હવે આપણે ફેમિલી સાથે સાસણ પણ જાહું, તો કન્ટિન્યુ જોતા રહેજો. હવે આગળ જાય.
હાલો મિત્રો, હું તમને રેલગાડી બતાવું.
શું કે દિશાની,
હું તમને રેલગાડી બતાવું. હાલો,
ક્યાં છે રેલગાડી?
આઈ જો.
હા ભાઈ, આ તો ડ્રેગન વાળી છે દિશાની રેલ, ડ્રેગન વાળી ટ્રેન છે જો.
મને બેસવું આમાં તો સર એમાં ફેરવવું પડે હો.
હા તો હાલો આપણે જાય ને બેહવું હોય તો. એ તો ઓટોમેટિક હાલતી હોય દીકરા.
કેમ?
હમ
હાલો ફ્રેન્ડ્સ, આપણે હિંચકામાં બેસાય.
મજા આવે હિંચકામાં?
હા.
ખૂબ સરસ. લ્યો ઓલામ બેસું ભરત મામા ગયા એમાં, ભરત મામા બેઠા
ઉહુ ઉહુ અહીંયા નથી બેહું મારે, અહીંયા બેહું.
એવું છે. સારું ચાલો.
તો મિત્રો, દિશાની બેન તમને કંઈક કહેવા માંગે છે. હું કેવું દિશાની બેન તમારું?
વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.
તો સારું મિત્રો, કન્ટિન્યુ જોતા રહેજો. આજે અમારા દિશાની બેન પહેલી વખત બ્લોગ બનાવે છે. તો સારું, હાલો મળીએ આગળ, જોતા રહેજો. મિત્રો, અમારી રાઈડ ચાલુ થાય છે ને હવે ભરતભાઈ ચલાવે છે રાઈડ ને. તો જોઈ લ્યો, આ રાઉન્ડ ને ભરતભાઈ ચલાવે છે રાઈડ ને આપણી, જોઈ લ્યો. હું કેવું દિશાની બેન, મજા આવે ને?
હા, મને હિંચકો ખાવો પપ્પા.
હિંચકો? હાલો, હમણાં હિંચકામાં પણ જાય હો આપણે. આનું ટાઈમિંગ શું છે ખબર હે કે? ટાઈમિંગ શું છે આનું?
ચાર વાગે છે ને.
ચાર થી સાત હશે લગભગ. તો થોડોક જ ટાઈમ. ચાલો, બીજે રાઈડમાં પણ આપણે ફરી લઈએ.
તો આમાં હું કૂદકા મારું છું, તો તમે બ્લોગ જોતા રહેજો.
વધારે હોય જાય નિરાંતે હોય.
મિત્રો, દિશાની બેન મોજ કરે છે આમાં, જોઈ લ્યો. મારો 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 ઠેકડા મારો. ઊભી થઈ જા, ઊભી થઈ જા, ઊભી થઈ જા, ઊભી થઈ જા.
એમાં શું હોય ને ઊભો થઈ જવાનું હોય તારે.
હમ જેમાં વારા ફરતી વારા પડવાનું છે, એમાં કઈ ન, ઊભું થઈ જા, ઠેકડો મારીને ઊભી થઈ જા. હા, એમ. આજ બાળકોને મજા આવી ગઈ ટાઈમ હતી. આપણે દિશાની બેન ના આરવ ને બેન લસરપટ્ટી ખાવાની જ મજા આવે છે, એટલે પાછા બધેથી ફરીને પાછા એમ કે ચાલો લસરપટ્ટી ખાવા જવું.
પપ્પા ક્યાં બેહું? ભરત મામા ક્યાં બેહું?
હમ અહીંયા અહીંયા
હા,
બેહી જા બેન, બેહી જા, બેહીને જો.
આવે હો દિશાની બેન આપણે. પેલા બહુ બીતી હતી, હવે નથી બીતી. ત્યાંથી ન ચડાય દીકરા, ત્યાંથી ન ચડાય, સીડી વેથી ન જો.
ક્યાં છે જાવ?
હવે એક જ વાર હો, પછી હવે ઘરે જવું હો.
હા.
જો આરવ આવે છે, નાનો આરવ આવે. જો કોમેન્ટ કરજો એના વિશે કંઈક મિત્રો.
જાય ભાઈ.
લકડી કી કાઠી, કાઠી પે ઘોડા, ઘોડે કી દમ પે જો રહા થોડા. મિત્રો, આપણે ખૂબ મજા કરી. હવે આપણે ઘર તરફ જતા રહીએ.
કરણભાઈ જો, કરણભાઈ ક્યાં? કરણભાઈ છે, કરણભાઈ છે, જો કરણભાઈ છે.
મિત્રો, મંદિરે આરતી ચાલુ છે તો આપણે ઘડીક વાર જોઈ આવીએ. તો ચાલો, જોતા લેજો, જોતા.
અહીંયા છે દિશા ને, આ રસ્તો મસ્ત.
હા, આ મસ્ત રસ્તો મસ્ત છે.
તો મિત્રો મંદિરે આરતી ચાલુ છે તો આપણે ત્યાં જઈએ અને હવે થઈ ગયું છે અત્યારે અંધારું, એટલે હવે આપણે જેમ બને એમ આરતીના થોડીક વાર દર્શન કરી, મંદિરે દર્શન કરી, પછી હવે સીધા જઈએ ઘરે.
મિત્રો, હવે દર્શન કરી લો. મિત્રો, આપણે અહીંયા કરી લઈ છે બ્લોગ નો એન્ડ. મિત્રો, વિડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો.